આજે આપણે અંધ યુવાનની ચતુરતાની મુદ્દા પરથી વાર્તા જોઈશું. વાર્તાના મુદ્દા છે: એક અંધ યુવાન, વનમાં ચાલ્યા જવું, મંદિરમાં કઠોર તપ આદરવું, પ્રભુનું પ્રસન્ન થવું, વરદાન માગવા કહેવું, સમૃદ્ધિ ભોગવતા મારા પૌત્રને જોવું એવું વરદાન માગવું. આમ એક જ વરદાનમાં દ્રષ્ટિ, વૈભવ અને દીર્ઘાયુ માટે ઈશ્વરની કૃપા પામવી. બોધ. અંધ યુવાનની ચતુરતા. સુંદરપુર નામનું એક સુંદર ગામ હતું. આ ગામમાં એક અંધ યુવાન રહેતો હતો. તે જન્મથી જ અંધ હતો. તેના માતા પિતા દીકરાના અંધત્વથી ખૂબ પરેશાન હતા. તેમણે ઘણા ભૂત ભુવા, જ્યોતિષીઓ અને ડૉક્ટરોને તેની આંખોની રોશની પાછી આવે તે માટે પૂછ્યું, પણ બધેથી તેમને નિરાશા જ સાંપડી. એક દિવસ તેમના ઘરે એક સાધુ આવ્યા. સાધુ મહારાજે કહ્યું, તમારા દીકરાના નસીબમાં આંખની રોશનીનું સુખ છે, પણ તેના માટે તેણે વનમાં જઈ તપશ્ચર્યા કરવી પડશે. આ સાંભળી પેલો અંધ યુવાન વનમાં ગયો અને એક પ્રાચીન શિવાલયમાં પીપળાના ઝાડ નીચે તપશ્ચર્યા કરવા લાગ્યો. શરૂઆતનો મહિનો એક ટાઈમ જમીને અને પછી તો અન્ન જળનો ત્યાગ કરી શિવજીની આરાધના કરવા લાગ્યો. કહેવાય છે ને કે દેવોના દેવ મહાદેવ ભોળા છે, તે જલ્દી પ્રસન્ન થઈ જાય છે. તે કથન સાચું પડ્યું. શંકર ભગવાન પેલા યુવાન પર પ્રસન્ન થઈ ગયા અને વચન માગવા કહ્યું. ત્યારે અંધ યુવાને ખૂબ સુંદર વચન માગ્યું. તે બોલ્યો, હે પ્રભુ, હું સમૃદ્ધિ ભોગવતા મારા પૌત્રોને જોઉં. શિવજી આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. આ અંધ યુવાનના આંખોની રોશની પાછી આવી. તે ભણી ગણી મોટો પંડિત થયો અને સુશીલ કન્યા સાથે તેના લગ્ન થયા. ઘરમાં સમૃદ્ધિની છોળો ઉડવા લાગી. સમય જતાં તેનો પરિવાર મોટો થતો ગયો. તે સૌને તેણે સુખ વૈભવમાં રાચતા જોયા. આમ એક વરદાનમાં તેણે દ્રષ્ટિ, વૈભવ અને દીર્ઘાયુની કૃપા ઈશ્વર પાસે મેળવી લીધી. વાર્તાનો બોધ છે: આ વાર્તા આપણને વાણી અને બુદ્ધિ ચાતુર્યનો બોધ આપે છે, જેનો ઉપયોગ કરી આપણે ઘણું બધું પ્રાપ્ત કરી શકીએ છીએ.